Ahmedabad માં રસ્તાઓ બનાવવા માટે એએમસી હલકું મટીરિયલ વાપરે છે અને આડેધડ કામગીરીને કારણે રસ્તા ઉપર ભૂવાનું સામ્રાજ્ય બની જાય છે. આ પ્રતિક્રિયા ગુજરાત હાઈકોર્ટ દ્વારા એએમસી દ્વારા કરવામાં આવેલા ભ્રષ્ટાચાર પર કરવામાં આવી છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મેઘ. ગઈકાલે ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ એ વાય કોગજે અને જસ્ટિસ સમીર જે દવેની ખંડપીઠે એએમસીની ઝાટકણી કાઢતા કહ્યું, Ahmedabad માત્ર ચાર ઇંચ વરસાદમાં જ ડૂબી જાય છે અને તેને લઈને નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આવી પરિસ્થિતિમાં કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓ ઓફિસની ખુરશીમાં બેસીને આ બધો જ તમાશો જુએ છે. જો તમે દર મહિને પગાર લેવાનું ન ચૂકતા હોવ તો રસ્તાના કામ કરવાનું પણ ન ચૂકશો. તેમણે વધુમાં જણાવ્યું કે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના ચુકાદા બાદ પણ Ahmedabadમાં ઢોર ઢાંખરો રસ્તા ઉપર રખડી રહ્યા છે, તેમજ ગેરકાયદેસર દબાણ પર એએમસી દ્વારા દૂર નથી કરવામાં આવ્યું. મહત્વની વાત તો એ છે કે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના આદેશ બાદ પણ જો એએમસી કાર્ય નથી કરી રહી તો પછી સામાન્ય નાગરિકના પ્રશ્નો ક્યાંથી સાંભળવાની છે? આ એએમસીના અધિકારીઓ એટલા હદ સુધી રીઢા બની ગયા છે કે કોઈ તેમને કંઈ પણ કહે તો તેમને કોઈ જ ફરક જ નથી પડતો. તો હવે જોવું રહ્યું કે હાઈકોર્ટની આ પ્રતિક્રિયા બાદ એએમસી સફાળી જાગે છે કે કેમ. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરો Vibes of India.